Audio Jungle.
જય મૂળ નિવાસી સાથીઓ, સ્વાગત છે તમારું મૂળ નિવાસી આવાજ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જે હેમાળ ગામના લોકો જે કાળી ચૌદસના દિવસે જે બહુજન સમાજના લોકો છે કે જેઓ સ્મશાન પર અંધશ્રદ્ધા નાબૂદી અને જે લોકોના મનમાં ભૂત નામનું જે એક વાયરસ ભરાઈ ગયો છે, તો આ લોકો એને નાબૂદી અને પ્લસ કે બહુજન સમાજને સંદેશો આપવા, જાગૃત કરવા અને અંધશ્રદ્ધામાંથી મુક્ત થવા માટે જે લોકો પ્રયાસો કરી રહ્યા છે, તો આમાં નોજવાનો, વડીલો ઘણા બધા અહીંયા ઉપસ્થિત છે. તો આપણે યુવાનો સાથે પણ વાત કરીશું. તો શું નામ છે આપનું?
હિતેન બોરીચા.
હિતેનભાઈ, તમારું શું કહેવું છે આજના દિવસ વિશે?
આજના દિવસ વિશે તે આજે લોકો અંધશ્રદ્ધામાં માને છે, એ અંધશ્રદ્ધા એક રીતે આવું ખોટું છે. કેમ તો આ વસ્તુ લોકો છે ને રૂપિયા કમાવા માટે માને છે. કેમ તો બેંક બેલેન્સ, આ બધી વસ્તુ હાવ એટલે હાવ એક નંબરની ફેક વસ્તુ છે. કેમ તો ભૂત પલિત કોઈ વસ્તુ હોતી જ નથી. ભૂત પલિત હોય તો અત્યારે આપણે અહીંયા હોવી નહીં. કેમ તો 12 વાગે બધા એમ કહે છે ભૂત હોય છે, લાડવા અને કોઈ પણ વસ્તુ એ બધી ચડાવવામાં આવે છે, રાતે બધા આવીને ખાઈ જાય છે. તો અત્યારે નાસ્તો કરીએ છીએ તો નાસ્તો કરવા આવશે ને ભૂત તો આપણી સાથે હશે તો આવશે આપણી સાથે, નકર તો નહીં આવે, બરાબર.
બરાબર છે.
અને બીજી વાત કે ભૂત પલિત હોય તો આપણે એને જોઈએ છે ભૂતને. મારે એક કામ પડે છે ભૂતનું, કેમ તા કોઈ પણ કામમાં મારે એક મુશ્કેલી પડે છે, ભૂત હોય તો કામમાં આવે, કામ તો કરે થોડી ઘણી નાનું એવું, બસ આટલું આપણું કહેવું.
ધન્યવાદ હિતેનભાઈ. તો હવે ત્યારબાદ આપણે બીજા સાથી મિત્રો સાથે પણ વાત કરીશું, ત્યાર માટે આગળથી જોતા રહો મૂળ નિવાસી આવાજ યુટ્યુબ ચેનલ.